જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, અને આપણા નવા નવા ને નવા vlogમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે તમે મને થોડો થોડો તૈયાર થયેલો જોઈ શકો છો અને આપણે જવાનું છે અત્યારે નિષ્કલંક મહાદેવ કોળિયાક. આજ શિવરાત્રિ છે, બધાને જય ભોળાનાથ. તો આપણે કોળિયાક જઈએ અને તમને શિવરાત્રિનો મેળો બતાડું. તો મિત્રો વાસ્તે ગાસ્તે ને બખડાટો બોલાવતે અમે પહોંચી ગયા છીએ કોળિયાક નિષ્કલંક મહાદેવ. અને અમારા મિત્ર આવી ગયા. કેમ છો હાર્દિકભાઈ? કેમ છો ભૂરા? મોજમાં? કેમ તો પબ્લિક કેમ છે? ભાઈ ભાઈ મિત્રો તમે જોઈ શકો છો પબ્લિક જોરદાર ધમાકેદાર છે ને આયોજન એટલે ભાઈ ભાઈ આયોજન એટલે કઈ ઘટે નહીં મિત્રો. ઓ ઘટે તો હું ઘટે, ઘટે તો હું ઘટે.
જિંદગી પૈસા ઘટે વાપરવા.
હા હા, ના ના, ઈ તો બધાને થોડો થોડો પ્રોબ્લેમ હોઈ શકે. અને અમારો શ્રવણ તમે જોઈ શકો છો, એક નંબર જોરદાર તૈયાર થઈ ગયો છે યાર.
ક્યાં એક નંબર છો?
ક્યાં એક નંબર? જો મિત્રો નવું નવું શર્ટ પહેરી લીધું છે.
આ માલ ને
તો શ્રવણ પબ્લિક કેમ છે?
એમ છે હો.
એમ છે પબ્લિક સારું, પબ્લિક સારું છે મિત્રો. આજ ખૂબ જ જોરદાર. અહીંયા પાણી આવતું તો ખબર છે પેલા?
નહીં,
એટલે અહીંયા પાણી આવતું.
નથી આવતું.
અરે અહીંયા હતી પાણી આવતું મિત્રો, જોરદાર પાણી આવતું. પણ હવે અહીંયા પેલા કરતા ખાડો પડી ગયો.
આ ડુંગરો થઈ ગયો નથી.
હા મને ખબર છે, હું નાનો હતો ને ત્યારે પાણી આવતું અહીંયા હતી.
તને ખબર છે?
હું રમતો અહીંયા, મને ખબર હોય એટલે.
હા શું મને ખોટું લાગે.
હા સાચું લે. હા મિત્રો દરિયે અમારા મિત્ર કાર્તિકભાઈ સાથે મુલાકાત થઈ ગઈ છે. કાર્તિકભાઈ, કાર્તિકભાઈ, કાર્તિકભાઈ ઉસ્તાદ અમારા જોરદાર.
એટલે હું આમ જો એ
એ કેવું કેવું તબલું વગાડે એ જોરદાર.
બોયલા ભા કુંભના મેળા તમે એલા
ખરાબ નથી કાંઈ. હું
મહાદેવ જય ભોળાનાથ.
મહાદેવ મહાદેવ હાર્દિકભાઈ
કેમ છો મજામાં? ઓય શર્મા શું કરવા યાર, તમને શરમાવમાં શરમાવમાં
શર્મા તો નથી
શરમાવાનું
પબ્લિક ને જય ભોળાનાથ કહી ગયો. જય ભોળાનાથ કહી ગયો.
જય ભોળાનાથ,
જય ભોળા, જય વેલનાથ.
जय वेलनाथ यार। वो सब बढ़िया बढ़िया यार, महादेव जी की कृपा है।
મિની કુંભ મેળા
और
हाँ, कुंभ के मेले में जाना है, भंडारा करने का है, गुरु जी की कृपा से।
अच्छा अच्छा।
हाँ, इसकी कृपा।
और माया भाई को
એ મિત્રો તમે ક્યાં વહી ગયા હતા યાર? અમારથી જુદા પડી ગયા. ક્યાં વહી ગયા હતા?
એલા ભાઈ જોદા નથી પડ્યા, અહીંયા તો ઉભા હતા.
જુદા નહીં પડી જવાનું, ખોવાઈ જવી આમાં
તું ખોવાઈ જાય જાની એકલો.
કેટલી માણસોની ભીડ છે.
માણસોની કેટલી ગળદી છે, જો અહીંયા કેટલા માણસ.
તું ખોવાઈ જા, હું તો ન ખોવાવ.
અરે તમે ખોવાઈ ગયા હતા યાર.
અમે અહીંયા તો ઊભા હતા.
આ મિત્રો અમે નિષ્કલંક મહાદેવ હતા, અમારા મિત્રો સાથીદાર મળી ગયા. કેમ છો મિત્રો?
મજામાં.
બોલો યાર કાંઈક બોલો.
મજામાં એમ તો કઈ. હાલો
મજામાં?
મજામાં મજામાં.
સારું છે? હમણાંથી બતાતા કેમ નથી?
બોલ મોટા.
આવશું માર્કેટમાં પાછા એમ કે
માર્કેટમાં પાછા. હાલો જય ભોળાનાથ. તને હું આવડતું તો માવો બનાવતા, લાય માવો
હાલે
પકડ ફોન. આને હું મિત્રો માવો બનાવતા આને હું આવડે? આને ટોપા માવો બનાવતા ન આવડતો હોય તો સાની મની નો બેહ ને આવીએ, ખબર કઈ પડે નહીં ને સોંટો
હવે તો એ બંધ કરી દે.
બંધ નથી કરવાનો, શાંતિ રાખ. 50 લાખ રૂપિયા થાય બંધ કરવાના. લાય
ઘર ભેગું થાને ભાઈ.
હવે આ તડકો લાગે, ઘરે નથી જવું.
હાલ ને ભાઈ, હાલ ને. હા
અરે ઘરે જવું, મારે ઢીંગલી લેવાની છે હજી.
હાથું તડકો.
હા ઓલા ભાઈ નો ડાયલોગ, પુષ્પા નામ સમજી તું ફુલેવર સમજા હે.
પુષ્પા આવે, પુષ્પા નું આવે, મને શું ખબર હોય, હું ખાવાની.
પુષ્પા આવે, પુષ્પા રાજ મેં ઝુકેગા નહીં સાલા.
પુષ્પા આવે
વાતની પથારી ફેરવી નાખી મસ્તી. તો મિત્રો હવે આવી ગયા છે અમે ભોળાનાથના દર્શન કરવા. જય ભોળાનાથ. અને ઉનાળામાં આવું ટાઢું ટાઢું મધુર મજાનું ટાઢું એવું જળ મળી જાય ને એટલે કાંઈ ન જોઈએ, જળ મળી જવું અને
એ સાચી વાત. જળ એ જ જીવન.
જળ એ જીવન. વાહ ભાઈ વાહ, તું ક્યાં ભણી એવું અને યાર
નિહાળે.
કઈ બાજુ સટમાં જવું ને?
શર્ટ ભલું કરે હવે. જય ભોળાનાથ.
મહાવીર મામા ની આવ્યા છે અને આટો મરાઈ દઈ.
એવું કરું હે?
હા, ચાલુ છે.
એ હાર્દિકભાઈ હાલો ને યાર, હવે ઘરે તરફ હાલતા થઈ.
ના ના, હજી તો સેટમાં આટો મારવા જવાનો.
તડકાના તપી ગયા યાર, તડકાના તપી ગયા હવે પછી.
સેટમાં આટો મારવા જવાનો.
કેટલું માણસ પણ હું આજ તો શિવરાત્રી,
હા માણસ ઘણું છે, કઈ ઘટે ને એટલું.
મહાશિવરાત્રી કહેવાય આજ. અને આજ તો મિની કુંભ મેળો રાખ્યો તો આપણે નિષ્કલંક મહાદેવ.
મહાશિવરાત્રી મિની કુંભ, હા મિની મહાકુંભ.
હાલો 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 જાય. એક વાર તો અમે વાત તો જોઈ આવ્યા છે, પાછા જાય.
એ હવે ભલું કરે તમને તઈને.
જવું છે, જવું છે કઈ? એક આટો મારવા જાય.
જય ભોળાનાથ.
હાલો એક આટો છેલ્લો, રજા લેતા આવી ભોળાનાથ પાસે.
ભોળાનાથ મારા હૃદયમાં વસે છે.
હાલો ચાલો ના.
હા તે હાલો એવું. હાર્દિકભાઈ અમારા એક ભોળાનાથ નું ભજન ગાય છે. હાલો હાલો ગાય નાખો, ગાય નાખો.
હાર્દિકભાઈ મકવાણા ગાયક કલાકાર.
હાર્દિકભાઈ મકવાણા અમારા ગાયક કલાકાર, ગાય નાખો એક.
તે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમ રોના ડમડમા.
હા
તે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમ રોના ડમડમા. શંખ નાનાદ કરે છે વાત, શિવને ભજો દિન દિન રાત ભોળાને ભજો.
હાલો હાર્દિકભાઈ ભાગવું છે હવે.
ભાગવું જો હવે બહુ તડકો છે.
હાલો મળશું, હવે મળશું એમ હેળે ખેડે ને મેળે મળશું ગઢ ગિરનાર
તારે કોને
રાતે રાતે
મળશું કુદરતના નિયમ મુજબ. હાલો બાય બાય, જય ભોળાનાથ, જય ભોળાનાથ.
રાતે પ્રોગ્રામમાં રાતે
પક્કા મામા, ઓ મહાવીર મામા, આ શ્રવણ બોલે ને ઈ બ્લોક બોલે તો તમે હું સમજો?
હા.
હું તો ઓલો શેરીમાં બ્લોક નાખવા વાળો હોય એ સમજો.
એલા જો હિન્દીમાં ને બધા હાસ વર્ડ તો vlog નહીં બ્લોગ છે.
હા.
બ્લોગ, આ બ્લોગ બોલો, આમાં હું સમજું? બ્લોક વાળો છો, બ્લોક વાળો. હાલો બાય બાય.
આપણને આપણા ગામડે ગામડિયાને શું ખબર પડે? આપણને એમ કે બ્લોક આ શેરીમાં નાખે એ બ્લોક તો પર ઢગલે પડે બ્લોક દેખાય.
હા હા, ના ના, બીજા કોક ને નવા આવ્યા હોય ને.
તમારા મહાવીરમાં આ બ્લોક સમજે એમ કે ને પણ
હા હા, મિત્રો તમે જોઈ શકો છો દુકાનું જોરદાર છેક લગી દુકાનું દુકાનું.
બ્લોક તો દેખાડ દે ખરી.
હે બ્લોક ક્યાં ગયા?
આ બ્લોક તો દેખાડ દે. જો બ્લોક કે.
તો મિત્રો તમે બ્લોક જોઈ શકો છો, આને બ્લોક કહેવાય.
તો અહીંયા તો નહીં ને અંદર આમ સેટ તો રહેતો છે બધા ઓલા.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
એટલે આ એ મિત્રો ઢીંગલી લેવાની છે મારે, મસ્ત મજાની નાની નાની ઢીંગલીઓ જોરદાર છે, કાંઈ ન ઘટે.
હોની બે.
તો મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે સરવણિયા મહાદેવ થળસર ભીખારામ બાપાના સાનિધ્યમાં ભોળાનાથના દર્શન કરવા પહોંચી ગયા છીએ. સરવણિયા મહાદેવ, જય ભોળાનાથ, જય સરવણિયા મહાદેવ, જય ભોલે, જય ભોલે, જય ભીખારામ બાપા, જય ભીખારામ. તો મિત્રો આજનો આ vlog તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે મળશું નવા vlog વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને બધાને મહાશિવરાત્રીના જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.